નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અષાઢી બીજના પવિત્ર દિવસે સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામની અંદર ઠાકોર સમાજના ધર્મગુરુ વેલનાથ બાપુની એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા વિજપડી શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં વિજપડીના ગ્રામજનો દ્વારા આ વેલનાથ બાપુની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજપડી શહેરમાં જાણે કે વેલનાથ બાપુના રંગે રંગાઈ ગયું હોય તે રીતે વિજપડીને તમામ બજારોને અંદર ઠાકોર સમાજના ધર્મગુરુ વેલનાથ બાપુની શોભાયાત્રાનું તમામ સમાજના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા પંથકના વિજપડી ગામની અંદર આજુબાજુના વિસ્તારના હજારો લોકોએ આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. અષાઢી બીજના પવિત્ર દિવસે કાઢવામાં આવતી આ શોભાયાત્રામાં ઠાકોર સમાજના સામાજિક, રાજકીય અને અન્ય ક્ષેત્રના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ શોભાયાત્રાને સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના પણ પૂરતો સહયોગ અને સહકાર મળી રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Sanjay Vaghela, Vijpadi.